લાંબા સમય બાદ ફરી સાથે જોવા મળશે સૈફ કરીનાની જોડી, પતિ પત્ની બનીને દર્શકોનું મનોરંજન કરશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Saif Ali Khan અને કરીના કપૂર બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના ચર્ચિત કપલમાંથી એક છે. ટશન, એજન્ટ વિનોદ અને કુર્બાન જેવી ફિલ્મોમાં બંને સાથે કામ કર્યું છે, પરંતુ આ ફિલ્મો ખાસ કમાલ ન કરી શકી, જેના બાદ સૈફ અને કરીનાએ સાથે કામ કર્યું નથી. લાંબા સમય બાદ બંને સ્ટાર્સ એક ફિલ્મમાં સાથે કામ કરવા જઈ રહ્યા છે. જો કે એક ઇન્ટરવ્યૂ વખતે સૈફ અલી ખાન અને કરીના કપૂરે પોતાના આગામી પ્રોજેક્ટ વિશે સંકેત આપ્યા, જેમાં તે સાથે કામ કરતા જોવા મળ્યા છે. સૈફે જણાવ્યું છે કે તે એક સાથે એક પ્રોજેક્ટમાં જોવા મળશે. તેમણે એ પણ જણાવ્યું કે અમે બંને સાથે કંઈક કરવાનું ઘણી વખત વિચારી રહ્યા હતા. આ પ્રોજેક્ટમાં અમે બંને પરિણીત છીએ. અમે બંને મળીને હકીકતે કંઈક નવું કરવા જઈ રહ્યા છીએ. તેમાં અમે બંને પતિ પત્નીનું પાત્ર નિભાવતા જઈ રહ્યા છીએ. આ પ્રોજેક્ટ પર ઝડપથી કામ ચાલુ કરી રહ્યા છીએ. કરીના કપૂરે કહ્યું કે લાંબા સમય બાદ અમે બંને એક સાથે કામ કરવાના છીએ. એક સાથે કામ કરવું ખૂબ જ શાનદાર રહ્યું. જ્યારે આપણે અભિનેતાના રૂપમાં સહજ હોઈએ છીએ ત્યારે અને કંઈક અલગ જ કરીએ છીએ. જો કે સૈફે મજાકમાં કહ્યું કે જ્યારે તે એક સાથે કામ કરી રહ્યા હોય તો બની શકે છે કે તેમની સાથે ન રહે. તેમણે કહ્યું કે જ્યારે હું આ ફિલ્મમાં કામ કરીશ તો હું તમારી સાથે નહીં રહું. મેં નિર્ણય કર્યો છે કે હું ત્યારે બીજો રૂમ લઈશ. કરીનાએ આ વાત પર હસતા હસતા કહ્યું કે હા, ઠીક છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.